હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે આપણું નવા જ એક બ્લોગ વીડિયો અને Shiv krupa સિત્તોતેરમાં. વરસાદ આવી ગયો પછી આવું થઈ ગયું છે બધું. ને ટાણે હવે બધા બ્લોકમાં બાકાજી કે તો લેવાની જ હોય, તો ના તડકો બાકાજી કે બોલાવી રહ્યો છે. જોવો તમે, હાઈ પ્રેશર છે તડકાનું અટાણે. ને અહીંયા આપણે ઘણા બધા વૃક્ષ વાવ્યા છે. અહીંયા જામફળી વાવેલ છે. અહીંયા આપણે મસ્ત મજાના આપણે વાલ છે. શું છે કોમેન્ટમાં બતાવી દેજો તમે. અહીંયા છે બીજો જામફળી છે આપણે. હવે છે જ તો એક જામફળ ખાઈ જ લઈ. અને આ પણ શું છે એ પણ કોમેન્ટમાં બતાવી દેજો. તમને દેખાડી દઉં નજીકથી શું છે તમે કોમેન્ટમાં બતાવી દેજો. ને આ હતા ગુંદો છે, આ છે આપણે દાળમી, ને આ છે ઓલી બખાઈ ડુપ્લિકેટ. અહીંયા છે લીમડો. અને આ ઝાડ કહેવાનું છે એ આપણે પણ ખબર નથી, તો જો તમને ખબર હોય ને તો કોમેન્ટમાં આ ઝાડનું નામ જરૂરથી જણાવી દેજો. જો અને ફૂલ હાઈટ રહે, તમને દેખાડું જો એટલું ઊંચું. અને અહીંયા પડખે હે જાંબુડી, એની પડખે હે ગુંદો, બધું હે. અને કરતાની હુકાઈ વાહે જરીક ભૂકો ટાઈકો તો તો મિત્રો, પડામાં માંડવી હતી ને એ ઉગી ગઈ. જો અરુણા કે ને ઉગી ગયા. અને હજી ભીનું હે, કોરું નથી. જો હજી કોરું હે, એની નીચે ખોતરાડો ને તોય ભીનું નીકળશે. જો તમાકુના ડબલા પડ્યા હે, ફાકી ખાઈને એટલે હોય. ને તડકો તો હક જ ના થતો એ મિત્રો.
આ છે આપણી બેઠક, જોઈ શકો છો અડ્ડો છે. અને આ ઝાડનું નામ મિત્રો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો, કેમ કે આપણે હકીકત ખબર નહીં કેવાનું ઝાડ હે. જો આખી વાડી અટાણે ખાલી પડી છે અને ઉર્જા બંધ પડ્યા, કેમ કે પવન જ નથી જરી. કેદી ભૂર આવે એ કેજો. અહીંયા તો કાંઈ ભૂર છે નહીં, જોવ તમે. જરીક ઉર્જામાં ઝૂમ કરી ધીમે ધીમે ફરે છે, આટલો આટલો પવન છે. બીજા ઉર્જા હે, હા આવ્યો બીજો ઉર્જા. આ જરીક વધારે ફરે છે અને આ તો હાવ બંધ જ પડ્યા બે બે. આ ધીમે ધીમે થયા છે બે ત્રણ ચાલુ, બાકી તો બધા બંધ જ છે. હવે આપણે ધીમે ધીમે જામફળ ખાઈ લઈએ, પછી કંઈક ફાંકી વાળું ગોઠવી. રેમાન જાતું એવું લાગે. હમ એ જાય બબે જાય બબે યાર, ઝૂમ કરવા દયો દેખાય. વયા ગયા ગધડીને, હું ઝૂમ કરવામાં જ વયા ગયા.
હા, બધા શું આવ્યું? બેઠા બેઠા આમનો રાખાય કેમેરો ધૂળમાં, બ્લોગ તા બની જાય, જામફળ તો ખાતા હોય. બ્લોગમાં બીજું કંઈ નવીન ન હોય તો આદત પડતી જાય. બેઠા બેઠા બ્લોગ બનાવવાનો, બીજું નહીં કાંઈ કરવાનું, નવીન કાંઈ દેખાવાનું નહીં. આ હું ઉર્જાને ફરતું હોય એ હું દેખાડી દઉં એટલે તમારો આઠક મિનિટનો બ્લોગ થઈ જાય, એટલે મૂકી દેવાય પછી અપલોડ કરીને. એટલે જાજુ કરાય નહીં બહુ. જો મારે આઠ મિનિટનો થઈ જાય એટલે કહી દઉં હવે મળું બીજા વિડીયોમાં, હું કંઈ કરી દઉં અપલોડ. એમાં કંઈ નવીન બીજું કંઈ કરાય નહીં. ઉર્જો હવે સ્પીડ પકડે છે ધીમે ધીમે. આજ તો બધા ઉર્જા બંધ પડ્યા, શું કારણ નથી પડ્યા? જો તમે ક્યાંય એક ઉર્જો ફરતો નથી. ને અહીંયા તો એવો ડૂચો પડ્યો, લીમડો હે ને ઉપર. હા તો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. કે મારે આઠ મિનિટનો વીડિયો કરવું તો એટલે થઈ ગયો. બીજો વીડિયો ઘણી બનાવી નાખું અહીંયા, એટલે ભાઈ આપણે ધીમે ધીમે વીડિયો બનાવીએ એ રીતે અપલોડ કરીએ. હાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.